બેન ઇન્સ્ટિટ્યૂટ સામે વિદ્યાર્થીઓની પોલીસ કમિશનરને રજૂઆત સ્ટોરી રિપોર્ટ બાય સંદીપ ચાવડા રાજકોટ મારું રોનક બેરાણી છે શું બનાવ બન્યો છે બનાવ એવો બન્યો હતો કે ટ્રેન્ક પેન ઇન્સ્ટિટ્યૂટ નામની એક કંપની છે કે કેવી વોલે એ લોકો પાસે મે પહેલા વર્ષ દિવસ પહેલા એડમિશન લીધું છે ત્યારબાદ એ લોકો સાથે વાત એવી થઈ હતી કે એ લોકો પાંત્રીસ ચાલીસ વાળી જોબ અપાવશે પણ અત્યારે એ લોકો હોટલમાં નોકરી અપાવે છે દસ દસ પંદર પંદર હજારની એટલે ફોટો અમારી સાથે છેતરપિંડી ગઈ છે આપણે નોકરી કેવી અપાવવાનો વાત નોકરી અપાવવાનો વાત એ થઈ હતી કે ગ્રાઉન્ડ સ્ટાફમાં ને કેબિન ક્રૂમાં કે જેની સ્ટાર્ટિંગ સેલેરી પાંત્રીસ થી ચાલીસ હજાર હશે પણ એવું કઈ છે નહીં ટ્રસ્ટી કોણ છે એના હેડ છે લાલા કરીને છે અને કેટલી ફી આપેલી છે આપણે ફી દોઢ લાખ રૂપિયા કરેલી છે કેટલા કેટલા વર્ષથી આજે આપણે જોબ નથી અપાવી એક વર્ષ પૂરું થઈ ગયું છે આપની હવે શું માંગ છે મારી માંગ એ જ છે કે મારે હવે મારી ફી પાછી જોઈએ મારું નામ ઈશ્વા પટેલ છે હું ફ્રે હું ફ્રેન્કફિન ઇન્સ્ટિટ્યૂટથી એમાં અમે કોર્સ કરીએ છીએ અત્યારે અને એ લોકો અમને રમાડે છે કે બે લાખ રૂપિયા કે અમે તમને હંડ્રેડ પર્સન્ટ પ્લેસમેન્ટ આપશું અને દોઢ વર્ષ થઈ ગયું છે ને અમારી પાસે નથી પ્લેસમેન્ટ કે નથી એરપોર્ટ ઉપર કે કંઈ જોબ તો આમાં ત્યાંના ટ્રસ્ટી છે શિવરાજસિંહ ઝાલા એનો મુસ્કાન મેમ એમની શું છે બે લાખ રૂપિયા ફી છે બધાની અલગ અલગ ફી છે બરાબર કોકની દોઢ લાખ છે કોકની બે લાખ છે એવી રીતના કઈ રીતે આપને આપણી સાથે ફ્રોડ એટલે કે ઓલું બનાવે છે આપને એ લોકો અમને અમે જ્યારે એડમિશન લીધું ત્યારે અમને કીધું તમે અમે તમને છે ને હંડ્રેડ પર્સન્ટ જોબ આપશું જ અત્યારે કોર્સ પૂરો થવા એવો દોઢ વર્ષ થઈ ગયું તો અમારી અમને જોબ નથી અને એ લોકો જે અમને જોબ દે છે એ કાં તો સેલ્સમાં હોય છે કાં કાં તો હોટેલ્સમાં હોય છે એ એટલા માટે આમ ફી નથી ભરી કે અમે હોટેલમાં જોબ કરીએ એટલે આપણે કઈ ટાઈપનો કોર્સ કરેલો હતો અને એને કયા જોબ આપવાની આપણે ગેરંટી આપી હતી અમે એવિએશન એર હોસ્ટેસ નો કોર્સ કરેલો છે અને એ લોકો અમને હોટેલ ઇન્ડસ્ટ્રી છે પછી એજન્સીસ છે ટ્રાવેલ એમાં અમને જોબ મેળવે છે એટલે આપની શું માંગ છે અત્યારે કે કા તો અમારા પૈસા પાછા આપો કા તો અમને પ્લેસમેન્ટ આપો મારી રજૂઆત છે કે અમે સેન્કવિંગ ઇન્સ્ટિટ્યૂટમાં ભણીએ છીએ અત્યારે કે કેવી હોય સેકન્ડ ફ્લોર ઉપર આવેલું છે અને અમારી પાસે અમારી સાથે દોઢ થયેલો છે અમને કીધેલું હતું કે અમને લોકોને જ્યારે કોર્સ પૂરો થશે તો અમને પાંત્રીસથી ચાલીસ હજારની જોબ મળશે અને અમારી પાસેથી આવું કઈને દોઢ કે બે લાખ રૂપિયા લીધેલા હતા અને હવે એ લોકોએ જે રીતે અમારી જોડે વાત કરી છે તે રીતના અમને પ્લેસમેન્ટ એ નથી આપતા કે નથી રીતની અમને કઈ જગ્યાએ જોબ આપી અમને કીધેલું હતું કે તમને કેમ્પસ ઇન્ટરવ્યૂ આપશે જે કેમ્પસ ઇન્ટરવ્યૂ મળી તમે એક વખત મળેલા જ હતું અમારી રિક્વાયરમેન્ટ એ છે કે રાજકોટનું જે ફ્રેન્ડફીન છે ઓલરેડી એક લિસ્ટમાં છે તો પહેલા તો એ ફ્રેન્ડ બંધ કરો અને જેટલા સ્ટુડન્ટની ફી છે અને પાછી આપણને નવા એડમિશન છે અત્યારના બી ચાલુ છે લેવાનું બંધ કરો કેમકે એ લોકો મોસ્ટલી છે મિડલ ક્લાસ હોય છે ને એ લોકોને જ લે છે અને એ લોકો એમ કે છે કે અમારી પાસે આટલા પૈસા નથી તો કોઈ ત્યાંના જે ઓથોરિટી છે એ લોકો એ લોકોને લોન બી કરાવીને આપે છે અને એ લોકો એમ છે કે કાં તો તમારી પાસે ડિગ્રી હોવી ને ડિગ્રી નહીં હોય તો ચોઈસ ના બેસ ઉપર થઈ જશે મારી પાસે એવા પાંચ કે છ સ્ટુડન્ટ છે જે લોકો હજી ખાલી ટેન્થ પાસ કરેલું છે તો ટેન્થ પાસ હતો એ લોકોની ઇલેવન્થ ટ્વેલ્થ બાકી છે તે લોકોને કયા બેસ ઉપરથી તમે લોકો એડમિશન આપ્યું છે એની શું ગેરંટી છે કે ટેન્થ પાસ ઉપરથી તમે લોકોને જોબ અપાવશો તમે જે રીતે કીધું કે રાજકોટનું ફ્રેન્કલેન છે તે હિસ્ટ્રી છે તો બીજા જે બીજી જગ્યાએ આવેલો છે બીજા સ્ટેશને અંદર ત્યાં અલગ ના અહીંયા અલગ એ રીતનું છે કંઈ હા જેમ કે ગુજરાતમાં ટોટલ ચાર ફ્રેન્કલેન છે અમદાવાદમાં રાજકોટમાં સુરત સુરત ને બરોડ એમાંથી અમદાવાદનું છે ને અમારી ઓથોરિટીમાં નથી આવતું બાકી બરોડા સુરત અને રાજકોટ ત્રણ છે ને એક જ ઓથોરિટી સંભાળે છે ઉમા મેમ કરીને એમનું નામ છે એને અમે કોલ કરેલો એને અમને કંઈ જવાબ નહોતો આપ્યો અને પ્લસ કે અહીંયા જે સ્ટાફ નીકળી ગયેલો છે એની પાસે મારું રિસ્ટમ ક્યાંકથી મોકલેલું તો એનું નામ મૃતવા છે તો એને કીધું કે ફ્રેન્ડ ફીનું તમને ક્યાંયથી બી દેખાશે તો ફ્રેન્કફિનના સ્ટુડન્ટ એડમિશન ક્યાંય સોરી પ્લેસમેન્ટ ક્યાંય મળશે જ નહીં એટલે ખુદ ત્યાંનો સ્ટાફ એમ કહે છે અમારી જે બુક છે એ બે હજાર સોળની છે તો બે હજાર સોળથી બે હજાર પચીસમાં ઘણો ગેપ છે ઘણી ટેકનોલોજી ચેન્જ થઈ હોય ભણાવવાનું ઘણું રીત બી ચેન્જ થઈ હોય તો એમાં એ લોકોએ કાંઈ ચેન્જીસ નથી કર્યા તો કોઈ બી એવા ના હોય કે જે દસ વર્ષ જૂની જે એજ્યુકેશન સિસ્ટમ હોય છે એના માટે દોઢ કે બે લાખની ફી ભરે